તળાજા શહેરમાં ચોકડી પાસે કોઈપણ કારણોસર ત્રાપજ ગામના મહિલા અને પુરુષ પર હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. હોસ્પિટલથી મળતી વિગત મુજબ તળાજા તાલુકાના ત્રાપજ ગામના મહિલા અને પુરુષો પુત્રવધૂને તેડવા માટે આવ્યા હતા. તે સમયે કોઈ પણ સામાન્ય બોલાચાલી થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત વ્યક્તિના જણાવ્યા અનુસાર પુત્રવધૂને તેડવા આવ્યા હતા, પરંતુ મોકલવામાં આવ્યા ન હતા, જેથી તેઓ પરત જઈ રહ્યા હતા. તે સમયે તળાજા શહેરમાં ચોકડી નજીક લોકો પાછળ આવી અને તેઓને લોખંડના પાઇપ વડે માર મારી અને ગંભીર ઈજા પહોંચાડેલ હોવાના આરોપ આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. આ બનાવમાં ઈજાગ્રસ્તો વ્યક્તિને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે સત્ય અને ખરી વિગત તો પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે. કેટલું તથ્ય અને સત્ય એ પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકે. હોસ્પિટલ ખાતે લોકોના ટોળા ઉમટ્યા છે. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ. આવો જાણીએ ઈજાગ્રસ્તો પાસેથી ઈજાગ્રસ્તો શું આપ્યું બયાન.
ત્રાપજ છોકરાને આમ તેડવા આવ્યા હતા.
અને શું બનાવ બન્યો તમારી સાથે?
એને પછી ત્યાં તેડવા ગયા હતા તો એને ના પાડી, તમે વી આવ્યા તો અહીંયા છોકરી આવીને એને અમને પાઇપે પાઇપે મારવા માંડ્યા. આ એ ભાઈ એક જ હતો અક્રમ.
એ તમારે શું થાય?
અમારા અહીંયા વેવાય વેલા થાય. ખિસ્સામાં પચીસો રૂપિયા હતા અમારા ભાઈના ખિસ્સામાં, તો એ લઈ ગયા છે. અમે તો એની હારે ગઈ હતી કે મારો ભાઈ થાય ને તો કે બેન તમે હારે હાલો, તો અમે હારે ગયા હતા.
ભાઈ રસુલભાઈ, આ છોકરાનું વહુને નક્કી કરવા કે ભાઈ મેકલવાનું હોય તો મેકલો, ન મેકલવાનું તો છૂટું કરો, એવું બધું થયું હતું.
ક્યાં?
ને પછી પાછા અમે નીકળ્યા ઘરેથી, એના ઘરેથી નીકળી ગયા. પણ અમે કાંઈ બોલ્યા ને, અમે મારી બેન ને મારો વહુ નીકળીને અહીંયા પહોંચ્યા. પહોંચ્યા તો અહીંયા છોકરી આવીને પાઇપે પાઇપે બધી રિક્ષા તોડી નાખી ને બધું તોડી નાખ્યું. રિક્ષા તોડી નાખી. સારું છે ઓલા મોટરવાળાને, નકર મોટર ભટકાવી.
કોણ હતું?
લોખંડનો પાઇપ હતો.
અને કોણ હતું તમને મારવામાં?
મારવામાં અમારા ભાઈ છોકરાના બે ઘરવાળી છે ને બેનનો છોકરો
નામ નામ નામ.
નામ આવડે દાદા તમને એનું?
અક્રમ, તો એ તે લઈ ગયો પચીસો.
કેટલા પૈસા લઈ ગયા દાદા તમારી?